નવરાત્રીની સુરક્ષા માટે વડોદરા પોલીસની વિશેષ ટીમો મેદાનમાં, ગરબા સ્થળોએ સઘન ચેકિંગ કર્યું શરૂ. હાલમાં ચાલી રહેલા પવિત્ર નવરાત્રીના તહેવારને ધ્યાનમાં રાખી વડોદરા શહેર પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ સુરક્ષા વ્યવસ્થા સઘન બન- બનાવવામાં આવી છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સુનિશ્ચિત કરવા માટે પોલીસ સક્રિય થઈ છે. શહેર પોલીસની Bomb Detection and Disposal Squad, Quick Response Team અને સ્પેશિયલ ઓપરેશન્સ ગ્રુપની ટીમો દ્વારા શહેરના વિવિધ ગરબા ગ્રાઉન્ડ ખાતે સુરક્ષા સંબંધિત જરૂરી ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે. આ ટીમો સતત નિરીક્ષણ કરી રહી છે, જેથી ખેલૈયાઓ અને નાગરિકો સુરક્ષિત રીતે ગરબાનો આનંદ માણી શકે છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.